નમસ્કાર બાળમિત્રો, થેરવાડા પ્રાથમિક શાળામાં આપનું સ્વાગત છે. આજે ધોરણ 8 પ્રકરણ નંબર 5 માહિતીનું નિયમન. બાળમિત્રો, આપણે ધોરણ 6 અને ધોરણ 7માં આ બંનેની અંદર આપણે માહિતીનું નિયમન પાઠ ભણેલા છે કે જેની અંદર આપણે આલેખ પત્ર એટલે શું, આલેખ પત્રમાં કેવા ખાના હોય છે, એક્સ અક્ષ, વાય અક્ષ, એક્સ અક્ષ પર શું દર્શાવવામાં આવે, વાય અક્ષ પર શું દર્શાવવામાં આવે, એ રીતે આપણે ધોરણ 7 અને 6ની અંદર આપણે આલેખ દોરતા પણ શીખેલા છીએ. આલેખ દોરવા માટે આપણે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીએ એ વધુ આવશ્યક છે. જાતે એકદમ આપણે હાથેથી દોર્યા કરતાં આપણે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીએ. આપણે ગ્રાફ વિશે બી જાણીએ છીએ, લંબ આલેખ વિશે બી જાણીએ છીએ અને ચિત્ર આલેખ વિશે પણ આપણે જાણીએ છીએ. આ બધું આપણે ધોરણ 6 અને 7માં શીખેલા છીએ. આપણે ધોરણ 8ની અંદર પણ આનો અભ્યાસ આવે છે. ધોરણ 6માં આપણે સરેરાશ શોધતા પણ, 7માં 6માં આપણે સરેરાશ શોધતા પણ આપણે શીખેલા છીએ. તો આપણે ધોરણ 8ની અંદર માહિતીનું નિયમન પ્રકરણ આવે છે, તો આપણે થોડુંક પુનરાવર્તન કરી લઈએ. પ્રકરણ શરૂ થાય એની પહેલાં જ આપણને ઘણી બધી માહિતી આપેલી છે. તો માહિતી એટલે શું? માહિતી એટલે કે આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ તો એના માટે આપણને કાચી સામગ્રી જોઈએ. તો આ કાચી સામગ્રી એને જ આપણે માહિતી કહીશું, બરાબર? તો માહિતીના નિયમો, માહિતી એટલે શું? તો રોજબરોજના જીવનની અંદર આપણને ઘણી બધી એવી જરૂર પડતી હોય છે કે જેની અંદરથી આપણને માહિતી મળતી હોય છે. આપણે ક્રિકેટની મેચ જોતા હોઈએ તો બેટ્સમેને બનાવેલા રન, કોઈ વિકેટ કીપરે પકડેલા કેચની સંખ્યા, તો આ જે બધું છે આપણે જુદી જુદી સમયે આપણે જે કંઈ પણ માહિતી આપણે ભેગી કરી છે, કોઈ પણ આંકડાકીય જે કોઈ બી આંકડા આપણે ભેગા કરીએ છીએ તેને આપણે માહિતી કહી શકાય છે. દાખલા તરીકે રોજબરોજના જીવનમાં મળે કે 10 મેચમાં બનાવેલા રન, કોઈ પણ બેટ્સમેને 10 મેચની અંદર કેટલા રન બનાવ્યા છે, તો આપણને એ 10એ 10 બેટ્સમેનના નામ અને તેમના બનાવેલા રન આપણે લઈ શકીએ છીએ. કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપે તો ગુણ, તેની પરીક્ષાનું રિઝલ્ટ આવે એટલે એના માર્ક્સ આવે, તો કોઈ પણ વિદ્યાર્થીએ મેળવેલા માર્ક્સની આપણે જો બધાના માર્ક્સ ભેગા કરીએ તો એ પણ આપણી પાસે એક પ્રકારની માહિતી ગણાશે. તો આ બધી માહિતી છૂટી છવાઈ હોય તો આપણે એને બરાબર રીતે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપી શકીએ નહીં. ધારો કે આપણે કોઈ પણ વિદ્યાર્થીના માર્ક્સ બધાની પાસે છે, આપણે એક નોટમાં લખી દીધા, પણ એક નોટમાં લખી દીધા પછી કોઈ વિદ્યાર્થી પૂછવા આવે કે મારા કેટલા માર્ક્સ છે, એના પછી બીજો વિદ્યાર્થી આવે, ઘણા બધા વિદ્યાર્થીઓ વારાફરતી આવે અને પોતાના માર્ક્સ પૂછે, તો દરેક વખતે આપણે વધુ મહેનત કરવી પડે છે અને દરેક વખતે આપણે જે માર્ક્સ ચોપડામાં લખ્યા હોય એ બધા આપણે જોઈ જોઈને કહેવા પડે છે. તો આ આલેખ એટલે કે આપણે કોઈ પણ માહિતીને સરળતાથી રજૂઆત કરવા માટે કે કોઈ અભણ વ્યક્તિ પણ એ આલેખને જોઈને એના પ્રશ્નોના જવાબ મેળવી શકે, તો એને આપણે શું કહીએ છીએ? આલેખ કહીએ છીએ. કોઈ પણ માહિતીને સ્પષ્ટ ચિતાર મેળવવા માટે, એટલે કે કોઈ પણ માહિતીના અંદરથી આપણને કોઈ પણ કોઈ પ્રશ્ન પૂછે તો એ પ્રશ્નનો જવાબ આપણે સરળતાથી આપી શકીએ એટલા માટે આપણે ચિત્રાત્મક રજૂઆત કરીએ છીએ. તો માહિતીનો સ્પષ્ટ ચિતાર મેળવવા માટે આપણે જે કોઈ પણ રજૂઆત કરીએ છીએ, ચિત્રાત્મક રજૂઆત હોય કે થાંભલા જેવી રજૂઆત હોય કે જુદા જુદા પ્રકારની રજૂઆત હોય, તો એને આપણે આલેખ કહીએ છીએ. આપણા પ્રકરણની અંદર આલેખના ત્રણ પ્રકાર સમાવેલા છે કે આલેખના ત્રણ પ્રકાર: ચિત્ર આલેખ, લંબ આલેખ અને દ્વિલંબ આલેખ. એટલે કે કોઈ પણ પહેલે સૌથી પહેલું ચિત્ર આલેખ. તો ચિત્ર આલેખ એટલે શું? આપણે એના નામ પરથી ખબર પડે કે ચિત્રો દ્વારા આપણે જો કોઈ આલેખ બનાવીએ તો એને આપણે ચિત્ર આલેખ કહીશું. કે ચિત્ર એટલે કે આપણને સ્પષ્ટ ચિત્ર દોરતા ના આવડે તો એની જગ્યાએ આપણે કોઈ સંકેતનો ઉપયોગ કરી શકીએ. આપણને જે સંકેત સરળ લાગતો હોય એ સંકેતનો ઉપયોગ કરી શકીએ. માહિતી માટે સંકેતનો ઉપયોગ કરીને કરવામાં આવતી ચિત્રાત્મક રજૂઆતને ચિત્ર આલેખ કહે છે. આ પ્રકરણ આપણે ધોરણ 6 અને 7માં પણ શીખેલા છે. આપણે થોડું પુનરાવર્તન કરી લઈએ. આપણે અહીંયા એક કોષ્ટક આપેલું છે કે જેને આપણે ચિત્ર આલેખ કહી શકશું. આપણી બુકની અંદર કાર દોરેલી છે, તો કાર આપણને દોરતા ના ફાવે તો આપણે આવી રીતે ચોરસ પણ આપણે તેમાં દોરી શકીએ છીએ. તો અહીંયા આપણને એક ચિત્રાત્મક રજૂઆત આપી છે કે આપણે અહીંયા જોઈએ તો આ જે સંકેત ચોરસ સંકેત, તો ચોરસ એટલે કે આપણે સમજીએ કે એક ચોરસ એટલે 100 કાર. તો અહીંયા આપણે જોઈએ કે જુલાઈ માસની અંદર કેટલા લંબચોરસ દોરેલા છે? 1, 2, 2 લંબચોરસ એટલે 200 કાર અને એક ચોરસ એટલે કે લંબચોરસનો અડધો ભાગ, તો એને આપણે 50 કહીએ તો એને 250 કાર આપણે કહી શકીએ. ઓગસ્ટ માસની અંદર આપણે જોઈએ કેટલા લંબચોરસ દોરેલા છે? 1, 2 અને 3. તો આ 3 લંબચોરસ એટલે કે 300 કાર થઈ. આવી રીતે સંકેતનો ઉપયોગ કરીને આપણે સીધો જવાબ મેળવી શકીએ છીએ. સપ્ટેમ્બરની અંદર 1, 2, 3 અને 4 લંબચોરસ છે, તો કેટલી કાર થશે વિદ્યાર્થી મિત્રો? હા, 400 કાર. તો હવે આમાંથી આપણને પ્રશ્નો પૂછેલા હોય તો જવાબ આવડે કે ના આવડે? તો સૌથી પહેલા જુલાઈ માસમાં કેટલી કાર બની છે? તો સૌથી પહેલા આપણે જુલાઈ માસ જોવાનો, આપણે ચોરસ સંકેત જોવાના, તો આપણે કહી શકીએ કે 250 કાર બની છે. કયા માસમાં વધુ કાર બની છે? સૌથી વધુ કાર કયા માસમાં બની છે? તો આપણે જોઈ શકીએ કે લાંબુ ચિત્ર કયું થાય છે? 1, 2, 3, 4 વાળું. તો સપ્ટેમ્બર માસમાં સૌથી વધુ કાર બની છે. તો આ રીતે આપણી પાસે કોઈ માહિતી હોય તો એને આપણે આપણને અનુકૂળ હોય એવા સંકેતનો ઉપયોગ કરીને આ રીતે આપણે રજૂઆત કરીએ તો એને આપણે ચિત્ર આલેખ કહી શકીએ. એટલે કે ચિત્ર આલેખની અંદર આપણને અનુકૂળ હોય એવું ચિત્ર આપણે પસંદ કરીને આપણે એનો આલેખ બનાવી શકીએ. જુદા જુદા માસ માટે અહીંયા આપેલું છે, અહીંયા આપણે 3 માસ માટે આપેલું છે, પણ આપણે બારે બાર માસ માટે પણ આવો આલેખ બનાવી શકીએ. હવે બીજો આલેખ છે લંબ આલેખ, કે જે આપણે ધોરણ 7માં દોરેલો પણ છે અને આપણે શીખ્યા પણ છીએ. તો કોઈ પણ લંબ આલેખ દોરવા માટે સૌથી પહેલા આપણને એક માહિતી ખ્યાલ હોવી જોઈએ કે x અક્ષ અને y અક્ષ. બાળ મિત્રો, આપણને ખબર હોય તો x અક્ષ અને y અક્ષ આ બંને જ્યાં ભેગી થાય અહીંયા, તો આને આપણે શું કહીએ છીએ? આગળના પ્રકરણમાં એટલે કે આગળના ધોરણમાં આવી ગયું છે, તો આને આપણે કહીશું ઉગમ બિંદુ અથવા તો ઉદ્ગમ બિંદુ, કે જ્યાંથી આપણા આલેખની શરૂઆત થાય છે. અહીંયા આપણે દ્વિલંબ આલેખ, લંબ આલેખ છે, સોરી, લંબ આલેખ એટલે કે આપણે રેખાખંડ કે સમાન પહોળાઈવાળા થાંભલાનો ઉપયોગ કરીને, સ્તંભોનો ઉપયોગ કરીને આપણે રજૂઆત કરીએ તો એને આપણે કહીશું લંબ આલેખ. લંબ આલેખને આપણે બાર કહીએ છીએ, એટલે કે બાર કહીએ છીએ, એટલે કે આને બાર ગ્રાફ પણ આપણે કહી શકાશે. તો અહીંયા આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે x અક્ષ, y અક્ષ, x અક્ષ ઉપર વર્ષ દર્શાવેલ છે 2003, 2004, 2004, 2005, 2006, 2007, 2007 અને 2008. તો આ રીતે x અક્ષ ઉપર જે વસ્તુ બદલાતી નથી એનો આપણે રજૂઆત કરીએ છીએ, અને y અક્ષ ઉપર કે y અક્ષ ઉપર આપણે કહ્યું છે કે એને મેળવેલા વિદ્યાર્થીઓની સંખ્યા, 2003-4 વર્ષમાં વિદ્યાર્થીઓની કેટલી સંખ્યા, 2004-5માં વિદ્યાર્થીઓની કેટલી સંખ્યા, એ રીતે અલગ અલગ વર્ષ આપણે x અક્ષ ઉપર દર્શાવ્યા છે અને તે વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા y અક્ષ ઉપર દર્શાવી છે. કે જે માહિતી બદલાતી ન હોય તેને આપણે x અક્ષ ઉપર રાખીએ છીએ, એટલે કે ગુણાત્મક માહિતી. અને જે માહિતી બદલાય છે, જુદા જુદા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા બદલાય છે, એટલે આપણે એને y અક્ષ ઉપર રાખીએ છીએ, એને સંખ્યાત્મક માહિતી પણ આપણે કહી શકીએ છીએ. તો અહીંયા ઊંચાઈ, વિદ્યાર્થીઓની સંખ્યા, એટલે કે આ જે થાંભલો છે એની ઊંચાઈ એ શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો? કે બાળકોની સંખ્યા. જે થાંભલો અહીંયા 2005-6 છે તો 2005-6 ની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે, તો આપણે થાંભલાની ઊંચાઈ પરથી આપણે y અક્ષ ઉપર જોઈ શકીએ છીએ. તો બાળ મિત્રો, થાંભલા દોરીને આપણે જે બનાવીએ છીએ, સ્તંભ દોરીને આપણે જે આલેખની રજૂઆત કરીએ છીએ તેને આપણે સ્તંભ આલેખ કહીશું, બરાબર? તો આના પરથી ઘણા બધા પ્રશ્નોના જવાબ આપણે મેળવી શકીએ. એટલે કે ધારો કે આપણે સતત 2003થી 2004 સુધીમાં વિદ્યાર્થીઓની સંખ્યા સતત વધે છે કે ઘટે છે? તો આપણે કહી શકીએ કે અહીંયા સતત વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે. પછી આપણે કહી શકીએ કે સૌથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા કયા વર્ષમાં હતી? તો આપણે કહી શકીએ કે સૌથી ઊંચો થાંભલો કયો છે? 2007-8. તો વર્ષ 2007-8ની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધુ હતી. એ જ રીતે આપણને કોઈ પ્રશ્ન પૂછે કે વર્ષ 2005-6માં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? તો આપણે જોવાનું વર્ષ 2005-6, થાંભલાની ઊંચાઈ જોવાની. અહીંયા જોઈએ તો આપણને ખબર પડે કે વર્ષ 2005-6 ની અંદર 250 વિદ્યાર્થીઓની સંખ્યા હતી. તો આ થઈ ગયો લંબ આલેખ અને બાર ગ્રાફ પણ કહી શકાય છે. હવે ત્રીજો દ્વિલંબ આલેખ, એ દ્વિલંબ આલેખ. બાર ગ્રાફની અંદર લંબ આલેખની અંદર આપણે એક એક થાંભલો જ દોરતા હતા, પરંતુ દ્વિલંબ આલેખ એના નામ પ્રમાણે દ્વિ, દ્વિ એટલે બે, કે જે લંબ આલેખમાં બે પ્રકારની માહિતી એક સાથે દર્શાવવામાં આવે તો તેને આપણે દ્વિલંબ આલેખ કહીએ છીએ. દ્વિલંબ આલેખમાં આપણે કોઈ પણ માહિતીની સરખામણી કરી શકીએ. દાખલા તરીકે બે વિદ્યાર્થીઓના માર્ક્સની સરખામણી કરવી હોય તો કરી શકીએ. એક જ વિદ્યાર્થીના બે અલગ અલગ વર્ષની અંદર તેણે મેળવેલા માર્ક્સની સરખામણી કરવી હોય તો પણ કરી શકીએ. એવું જરૂરી નથી કે દ્વિલંબ આલેખ આપણે ત્રણ બાર ગ્રાફ દોરીને ત્રણ વિદ્યાર્થીઓની સરખામણી કરી શકીએ, 4, 5, આપણે જેટલા વિદ્યાર્થીઓની સરખામણી કરવી હોય એટલા વિદ્યાર્થીઓની સરખામણી કરી શકીએ છીએ. અહીંયા આપણને જે આલેખ દોરીને આપેલો છે એમાં આપણે જોઈએ તો એક્સ અક્ષ ઉપર વિષય દર્શાવ્યા છે, ગણિત, સાવી, વિજ્ઞાન, અંગ્રેજી અને હિન્દી. અને વાય અક્ષ ઉપર 10, 20, 30, 40, 50, 60, 70, એટલે કે આ ગુણ દર્શાવ્યા છે. તો આપણે જોઈ શકીએ વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા બે બે ગ્રાફ દોરેલા છે, એકમાં ડિઝાઇન છે, એકમાં નથી. તો આપણે એ દર્શાવવું પડશે કે જેમાં ડિઝાઇન નથી એ કયું વર્ષ છે? 2006 અને 7. અને જેમાં ડિઝાઇન છે એ કયું વર્ષ છે? 2005 અને 6. તો આપણે બે વર્ષ એટલે કે 2005-6 અને 2006-7માં એક વિદ્યાર્થીએ જુદા જુદા વિષયમાં કેટલા ગુણ મેળવ્યા છે તેની સરખામણી કરી શકીએ છીએ. દાખલા તરીકે આપણે કોઈ એક વિદ્યાર્થી જોઈએ કે એને ગણિતમાં કેટલા માર્ક્સ આવ્યા હતા, 2005-6માં કેટલા માર્ક્સ આવ્યા હતા? તો આપણે જોઈ શકીએ કે 2005-6 એટલે કે ડિઝાઇન વાળો થાંભલો, તો આની ઊંચાઈ જોઈએ તો કેટલા ગુણ મેળવેલા છે? 60 ગુણ મેળવેલા છે. એવી જ રીતે વર્ષ 2006-7માં અને કેટલા ગુણ મેળવ્યા હતા? તો 30 ગુણ મેળવ્યા હતા. તો આપણે વિદ્યાર્થી મિત્રો સમજી શકીએ કે વર્ષ 2006-7માં 30 ગુણ મેળવ્યા અને વર્ષ 2000 5-6ની અંદર 60 ગુણ મેળવ્યા હતા. તો આપણે કહી શકીએ કે એના ગુણની અંદર વધારો થયો છે કે ઘટાડો થયો છે? તો આપણે અહીંયા જોઈએ, વર્ષ 2005-6માં એના ગુણ વધારે હતા, પરંતુ વર્ષ 2006-7માં એના ગુણ અડધા થઈ ગયા, ઓછા થઈ ગયા, એટલે કે એની પ્રગતિ ઓછી થઈ છે. આ રીતે આપણે દરેક થાંભલાનું મૂલ્યાંકન કરી શકીએ, એમાંથી પ્રશ્નોના જવાબ આપી શકીએ. મિત્રો, અહીંયા આપણે કોઈ પ્રશ્ન પૂછે કે આ વિદ્યાર્થીના વર્ષ 2005-6 અને 2006-7ની અંદર એવો કયો વિષય છે કે જેની અંદર સૌથી વધુ તફાવત છે? તો આપણે જોઈ શકીએ કે સૌથી વધુ તફાવત ગણિત વિષયમાં છે, એટલે આ વિદ્યાર્થીના ગણિત વિષયની અંદર કચાશ રહી ગઈ છે. 2005-6માં વધુ ગુણ હતા અને 2006-7માં એના ગુણ ઓછા થઈ ગયા છે, એટલે કે એને વધારે મહેનત કરવાની જરૂર છે. આપણે હિન્દી વિષય જોઈએ તો હિન્દી વિષયની અંદર આપણે જોઈએ કે બંનેના થાંભલા કેટલા છે? સરખા છે, સરખી ઊંચાઈવાળા છે, તે બંનેની અંદર એને 55 ગુણ આવેલા છે. તો હિન્દી વિષયમાં કંઈ ફરક નથી પડ્યો. હિન્દી વિષયની અંદર 2005-6 વાળા વર્ષમાં પણ 55 ગુણ, 2006-7માં પણ 55 ગુણ છે. તો આ રીતે આપણે કોઈ પણ વિષય લઈને એ વિદ્યાર્થીના ગયા વર્ષની માહિતી અને આ વર્ષની માહિતીની સરખામણી કરી શકીએ, એટલે આપણને ખબર પડે કે એ વિદ્યાર્થી પ્રગતિ કરે છે કે અધોગતિ કરે છે, એની મહેનત વધારવાની જરૂર છે કે ઓછી કરવાની જરૂર છે. તો અહીંયા આપણને જે આલેખ, આપણે આવા આલેખ ધોરણ 7માં દોરેલા છે, બરાબર? આ ચિત્ર આલેખ એ પણ આપણે ધોરણ 6માં સમજ્યા છીએ, પણ આ દ્વિલંબ આલેખ એ આપણે દોરતા શીખવાનો છે મિત્રો. તો સૌથી પહેલા આપણને x અક્ષ y અક્ષ દોરીએ. જે વિષયની માહિતી દર્શાવવાની હોય એને આપણે બે ભાગમાં વહેંચવી પડશે, એટલે બે ભાગમાં વહેંચીને આપણે આ રીતે બે બે લંબ આલેખ દોરશું. એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે થાંભલાની પહોળાઈ અને એમની વચ્ચેની જે જગ્યા છે એ આપણે સરખી રાખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેજ નંબર 71માં અહીંયા ચોપડીની અંદર પેજ નંબર 71માં આપણે 1, 2 અને 3, આ ત્રણ લંબ આલેખ દોરવાના છે. તો સૌથી પહેલાની અંદર તમે જોશો તો એની અંદર ખાલી લંબ આલેખ આવશે. બીજો દાખલો છે, બીજો જે લંબ આલેખ દોરવાનો છે એમાં વિદ્યાર્થીની પસંદગી શાળા એ, બી અને સી, તો ત્રણ શાળાઓ છે અને ત્રણ શાળાઓના અંદરથી આપણે મૂલ્યાંકન કરવાનું છે, એનો લંબ આલેખ કે દ્વિલંબ આલેખ દોરવાનો છે. અને ત્રીજાની અંદર તો દ્વિલંબ આલેખ આવશે. એ વિદ્યાર્થી મિત્રો ઘરે બેસીને પ્રયત્ન કરશો તો આવડી જશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.